પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામમાં આવેલ રામચોકથી તળાવ જવાના મુખ્ય માર્ગ ઉપર અને સસ્તા અનાજની દુકાનની સામે પાણીનો ભરાવો થાય છે, તેને નિકાલ કરવા માટે મેસર ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. મળતી માહિતી અનુસાર પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામમાં રામચોકથી તળાવ જવાના મુખ્ય માર્ગ નજીક આવતી સસ્તા અનાજની દુકાન આગળ રસ્તાના માર્ગ પાસે બાજિયામાં પાણી જવાનો મુખ્ય માર્ગ છે, જેમાં પ્લોટિંગ કરીને મકાનો બનાવવામાં આવ્યા છે, જેના કારણે પાણીનો માર્ગ સદંતર બંધ થઈ ગયો છે અને પાણીનો નિકાલ આગળ થતો નથી. જ્યારે આ દુકાનના આગળના ભાગમાં મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થાય છે. જ્યારે આ રસ્તા ઉપર પ્લોટિંગ કરીને કેટલાક માથાભારે ઈસમો તેમજ રાજકીય વર્ગ ધરાવતા લોકો દ્વારા બિનકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું હોવાની મેસર ગ્રામજનોમાંથી ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવી છે. ત્યારે આ દબાણ અને તાત્કાલિક અસરથી દૂર કરવા તેમજ પાણી સરળતાથી જઈ શકે તેવી તાત્કાલિક અસરથી વ્યવસ્થા કરવા મેસર ગ્રામજનો દ્વારા પાટણ જિલ્લા વહીવટીતંત્રને લિખિત અને મૌખિકમાં ઉગ્ર માંગ કરવામાં આવી છે. જ્યારે આ સંદર્ભે મેસર ગ્રામજનોમાંથી ચોંકાવનારી વિગતો જાણવા મળી રહી છે કે મેસર ગામમાં આ વિસ્તારમાં બિનઅધિકૃત બાંધકામ કેટલાય માથાભારે ઇસમો તેમજ રાજકીય વર્ગ ધરાવતા લોકો દ્વારા માર્ગ વચ્ચે બિનઅધિકૃત દબાણો કરવામાં આવ્યા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેના કારણે આ રસ્તા ઉપર ચોમાસામાં તળાવ તરફથી વધારે પાણી આવે છે. ત્યારે આ પાણી વધારે આવે તો મેસર ગ્રામજનો માટે જોખમ ઊભું થાય તેવી સ્થિતિ સર્જાય તો તેને નકારી શકાય તેમ નથી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.
આ તમારા પાણીનો ભરાવો કેટલા સમયથી અહીંયા ભરાય છે પાણી આ?
10-15 વર્ષ.
15 વર્ષથી ભરાય છે?
હા.
તો અહીં પાણીનો નિકાલ કઈ બાજુ છે?
આ મકા બજામાં.
બધા ત્યાં નાળું બાળું હતું નહીં કંઈ?
પાછળ. નાળું હતું પેલા.
તો શું કોઈ નાળાનું શું થયું?
માલિકી પૂરી નથી.
એ કાયમ રસ્તે નાળું તો પૂરી નાખ્યું હોય?
હા.
તો અહીંયા આવરા જવાની બહુ તકલીફ પડતી છે તમારે?
તકલીફ એટલે વ્યસનો લુગડા લઈ હેડે.
અહીંયા આ બાજુ આગળ મકાનો આવેલા તળાવ બાજુ?
હા, ઠેઠ ઊંચી મકાન છે.
તો દૂધ ભરાવામાં બધાને તકલીફ, બધી રીતે તકલીફ છે.
બૈરા છોકરાની સ્કૂલ આવે, સ્કૂલમાં તકલીફ પડે.
સ્કૂલમાં જવા માટે, સ્વામિનારાયણ મંદિરમાં જવા માટે. બરાબર. આની કોઈ તમારે કોઈ અરજીઓ લેખિત આલી કંઈ?
લેખિત આપેલું છે.
હા, તો એનો શું પગલાં લેવાના?
આગળ કોઈ વપરાતું નહીં.
ટીડીઓને, કલેક્ટર બધા લેખિત કરી આપી અરજી?
લેખિત આપ્યું છે, વિડીયો આપ્યા છે.
કોઈ સાંભળતું નથી આ વાતનું.
2 વર્ષથી આપ અરજીઓ કરેલી.
મિટિંગ કરી ગામમાં તમે?
ગામમાં બે વાર મિટિંગ કરી.
મિટિંગ કરી, પંચાયતમાં મિટિંગ કરી.
ઘણી માથા ભારે.
અને તલાટી શું કહેવા માગે છે આના વિશે?
તલાટી કોઈ કહેતો નહીં કે હું શું કરું, તમે ગામ નિર્ણય ના લો તો.
બરાબર. આપનું નામ?
શંકરભાઈ પટેલ.